નમસ્કાર. હાલ અભ્યુદય ઠાકોર સમાજનો કાર્યક્રમ થઈ રહ્યો છે. 12 વાગ્યાનો સમયગાળો છે ત્યારે ઠાકોર સમાજના લોકો અહીંયા આવી રહ્યા છે અને 3 વાગ્યાનો કાર્યક્રમ છે, એટલે સ્વાભાવિક છે કે થોડીક ચા નાસ્તાની પણ વ્યવસ્થા હોવી જોઈએ. ત્યારે અલગ અલગ સમાજો દ્વારા આ ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એવો એક ચાનો સ્ટોલ અહીંયા માલધારી સમાજનો છે અને અહીંયા માલધારી સમાજના સંચાલકો મારી સાથે જોડાયેલા છે કે જે અમને આ સ્ટોલ અહીંયા નાખ્યો છે. તો એવા મારી સાથે માલધારી સમાજના આગેવાન ભાવેશભાઈ દેસાઈ મારી સાથે જોડાયેલા છે. સર, એક વસ્તુ મારે સમજવી છે કે માન લો કે તમારા સમાજનો કંઈ કાર્યક્રમ હોય ને તમે નાખો તો ઠીક છે, ઠાકોર સમાજ સાથે એવી શું લાગણી તમને છે જેના કારણે તમે ઠાકોર સમાજના કાર્યક્રમમાં આ રીતનો સ્ટોલ નાખ્યો છે?
પ્રથમ તો આપનો આ મીડિયાનો ખૂબ ખૂબ આભાર અને સાથે આપનો પ્રશ્ન બહુ સારો છે. અમે ગાંધીનગર દક્ષિણ વિધાનસભામાંથી આવીએ છીએ અને ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના અમારા ધારાસભ્ય અલ્પેશજી ઠાકોરના અધ્યક્ષ સ્થાને જ્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની શિક્ષણની આવી સરસ જ્યોત મહાયજ્ઞનો જો પ્રારંભ અહીંયા ચાલતો હોય તો અમે એમની વિધાનસભાના ગામડાના માલધારી યુવાનો એમની સાથે ખભેથી ખભો મિલાવીને અહીંયા સેવા કરવા માટેના જે ચા પાણી નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું, એમાં અમારા દક્ષિણ વિધાનસભાના આજુબાજુના ગામડાઓમાંથી છૂટક છૂટક દરેક માલધારીએ પોતાનો દૂધનો આજે વેપાર ના કરી, જેનાથી યથાશક્તિ એક અમારી ગામ સ્થાનિક ડેરીમાં તમામ દૂધ ભેગું કરીને 500થી 1000 લીટર દૂધને રિફાઇન કરીને, કોલ્ડ કરીને, એને પેકેજિંગ કરીને અહીંયા લાવીને અહીંયા ચાનું અને નાસ્તાનું આયોજન અમે માલધારી યુવા ટીમ દ્વારા બધાએ કરેલું છે.
અલ્પેશભાઈના માલધારી સમાજ સાથે કેવા સંબંધો છે અહીંયાના વિસ્તારમાં ખાસ કરીને?
અલ્પેશભાઈના માલધારી સમાજ અને અઢારે આલમ જોડે બહુ ખૂબ જ સારા સંબંધો છે.
એક થોડોક બીજો સવાલ પૂછવો છે કે હાલ થોડા દિવસો પહેલાં જ માલધારી સમાજનું આખું બંધારણ બનાવવામાં આવ્યું, આ વિશે તમારું શું મંતવ્ય?
માલધારી સમાજમાં બી શિક્ષણની વાત હોય, બંધારણની વાત હોય, એમાં બી બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં હાલ બહુ ખૂબ જ માલધારી સમાજનું બી ચાલી રહ્યું છે. માલધારી સમાજ બી શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરી રહ્યો છે. એવી જ રીતે આજ ઠાકોર સમાજનું આવડું મોટું સંકુલનું સવારે ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે અને આવા ભગીરથ કાર્યો દરેક સમાજ કરતો રહે એવી આશા સાથે આપનો ખૂબ ખૂબ આભાર.